નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જામકંડોરણા, તારીખ 30/7/2025ને ખેડૂત નેતા અને પૂર્વ સાંસદ સ્વ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મા કૃપા ગ્રુપ દ્વારા જામકંડોરણાના પછાત વિસ્તારમાં બાળકોને બટુક ભોજન કરાવ્યું. રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદભાઈ રાણપરિયા સવિશેષ ઉપસ્થિત રહ્યા. ખેડૂત નેતા અને પૂર્વ સાંસદ સ્વ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે રાજકોટ જિલ્લા ભાજપ અગ્રણી શ્રી સુરેન્દ્રભાઈ વાળા અને મા કૃપા ટ્રાવેલ્સ ગ્રુપ દ્વારા જામકંડોરણાના પછાત વિસ્તાર ઇન્દિરાનગરમાં બાળકોને બટુક ભોજન કરાયું હતું, જેમાં રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ રાણપરિયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ દેસાઈ, જામકંડોરણા તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, જામકંડોરણા તાલુકા સંઘના પ્રમુખ લીલાભાઈ ભંડેરી, તાલુકા પંચાયત સદસ્ય ચંદુભાઈ મકવાણા, તાલુકા ભાજપ મંત્રી લાલાભાઈ ભરવાડ, પાટીદાર અગ્રણી ચંદુભાઈ બોરિયા, ભાજપ મહામંત્રી આશીષભાઈ કોયાણી, પીપરડી સરપંચ જયરાજસિંહ જાડેજા, ચરેલ સરપંચ શ્રી અશોકસિંહ જાડેજા, ખાટલી માજી સરપંચ દિગુભા જાડેજા, વનરાજસિંહ ચૌહાણ, યુવરાજસિંહ જાડેજા, પીપરડી રાજદીપસિંહ ઝાલા, કરસણસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મા કૃપા ગ્રુપ જામકંડોરણાના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.